હેલો ભાઈ, તમારા બધાયનું આજના ભાઈ બ્લોગમાં સ્વાગત છે. અને આજે ભાઈ સંક્રાંત છે, તો તમે લોકોને બધાયને હેપી મકર સંક્રાંત નહીં, મકર સંક્રાંતિની શુભકામના. અને ભાઈ આવી જ રીતના તમે બધાય જોડાયેલા રહેજો અને આટલો બધો પ્રેમ અને સાથ સપોર્ટ આપો હો તો આવો નવો આપતા રહીજો બધાય. તો હાલો, આજે હું તમને અમારે રાજકોટનો કેવોક માહોલ છે ભાઈ, તો હું તમને હમણાં દેખાડું રાજકોટનો કેવોક માહોલ છે મેળી ઉપર જઈને. તો તમે બધા જોડાયેલા રહેજો અને આવો ને આવો સાથ સપોર્ટ આપતા રહેજો, જેથી આપણે હેને ભાઈ યુટ્યુબમાં થોડોક ટાર્ગેટ લેવું. હવે તો આપણે ટાર્ગેટ પૂરો કરવા માટે તમારા બધાનો સાથ સપોર્ટ જોઈએ. હાલો, તો તમે બધા જોડાયેલા રહેજો. આગળનું બધું હું તમને બતાવું, રાજકોટમાં અમારે આમ કેવોક માહોલ હે, અગાસી ઉપર જઈને બતાવું તમને બધાને. હાલો તો જો ભાઈ, આપણી પતંગ અત્યારે ચગે છે, દેખાડો તમને. જોવો, આમાં તમને નહીં દેખાય, જોવો દોરો દેખાય ને તો તમને વિશ્વાસ આવી જાય. જોવો, પતંગ ચગે છે.
આકાશમાં ભાજપની પતંગો જ ઊંચે ઊંચે છે.
एंट्री अच्छी है, लेकिन बैठने का तरीका अभी बड़ा कैजुअल है।
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
જો તમને લોકોને પતંગના આ કાના બાંધતા ન આવડતા હોય તો હું તમને કહું કે કઈ રીતના બાંધવા. જો આને એને પહેલાં તો બે હોલ પાડવાના આગળ, અને અહીંયા આ રીતના માપ લેવાનું, આ રીતના માપ લેવાનું, બરોબર. આ રીતના દોઢું માપ લઈને પછી દોરી બાંધીને પછી આ રીતના હે ને આમ કરી નાખવાનું, બરોબર. કમ્પ્લીટ. પછી કાના બંધાઈ જાય. અને આને એને છપ્પર કેમ મારવાની, આમ જામ અને આમ એ તૂટી જાય.
हैं? ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
ફાઇનલી ગાઈસ, જો આ પંજો જગાવવાનો છે આજ મોટો બધો, તો તમે લોકો જોઈજો ચગે છે કે નહીં. કેમ કે અમારે હું રાજકોટમાં બે બાજુ ઊંચી ઊંચી બિલ્ડિંગો થઈ ગઈ, મેળી હોય ઊંચી, તો આ પતંગ જોઈ ચગે તો.
तुमसे ना हो पाएगा। हमें तुम्हारे लक्षण बिल्कुल ठीक नहीं लग रहे, तुमसे ना हो पाएगा।
બાકી અઘરું કઈ છે જ નહીં. Nothing is impossible in the world.
હાલો ભાઈ, તો અત્યારે હે ને ભાઈ હું આપણે તો આજ પતંગ કઈ લેવા નહોતા અને આવી જ રીતના ચગાવવાની હતી. આજ તો ઉડતી આવે ને લઈને ચગાવવાની એ આવી મજા કેટલાએ કરી છે, કોમેન્ટ કરી દેજો મારા વાલા. અને અત્યારે આવી રીતના જે ગામડે આપણે જે પતંગ કપાઈને આવે ને જે આ લચ્છા વારે, આવા લચ્છા વારતા કેટલાને આવડે છે એ લોકોએ કોમેન્ટ કરજો. હાલો બધા એને ભાઈ, અને આજનો ભાઈ આ વ્લોગ એને ભાઈ થોડોક આમ જોરદાર રહે, તો તમે લોકો એને કોમેન્ટ કરી દેજો. હાલો તો ભાઈ હેને ભાઈ આજની ખીહેર કેવી તમારા બધાયની ગઈ તો એ મને કોમેન્ટ કરીને જણાવજો કે આજની ખીહેર તમારી કેવી ગઈ, બરોબર ને? આવો ને આવો સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો. તો આપણે અત્યારે અગાસી ઉપર જ છે રાજકોટની અમારે, જુઓ તમને કીધું એમ બધા લોકો પતંગ ચગાવે છે અને આમ આકાશ આખું બધું ભર્યું ભર્યું છે. જુઓ ઘણું બધું માણસો બધું છે ને ભાઈ પતંગ અત્યારે ચગાવે છે રાજકોટમાં અમારે. અને બધા અત્યારે અગાસી ઉપર જ છે, અત્યારે કોઈ નીચે નથી, તમે જોઈ શકો છો. જુઓ આ પાછળ માણસો દેખાય છે, આ બાજુ ઘણું બધું માણસો છે પાછળ. જુઓ સવારમાં કોઈ હતું નહીં, બધું માણસો અત્યારે છે ને ભાઈ બધું બપોર પછી જ આવ્યું છે મેળી ઉપર બધું, બરોબર. તો તમારા લોકોને પણ આજની ખીહેર કેવી ગઈ તો તમે લોકો કોમેન્ટ કરજો, બરોબર. જો આ પતંગ ચગે છે જોવો ને તમે આપણી પાછળ. તો હાલો હાલો, તો અનોખી કંઈક તૈયારી થઈ રહી છે જમવાની, તો તમે બધા આગળ જોડાયેલા રહેજો કે શું જમવામાં છે, બરોબર. હાલો તો તમને અત્યારે સેમ્પલ બેઝ બતાવી દઉં શું થાય છે, બાકી કમ્પ્લીટ થાય એટલે તમને બતાવીશ કે શું છે, બરોબર. આ રીતના કંઈક છે, આ મસાલો છે, બરોબર. તો હાલો તમે આગળ જોડાયેલા રહેજો તો બતાવીશ તમને. હાલો તો મેં તમને જેમ કીધું એમ કે જમવાનું મસ્ત મજાનું બનાવ્યું છે, તો હું બનાવ્યું છે તો તમને લોકોને દેખાડું, તો તમને કોમેન્ટ કરજો, તમને નામ ખબર હોય તો એને તમારે ત્યાં શું કહે છે, બરોબર. હાલો તો બતાવો
भाई मुझे तो है एक ही बात का नशा, अगर सामने दिख जाए समोसा।
તમારે ત્યાં આને શું કહેવામાં આવે છે, કોમેન્ટ કરજો. હાલો તો જુઓ તમે આ ભાઈને પતંગ હાલ માંડ વીટવા માંડ.
જોજો યાર જોજો, જગદંબા તમારી લાજ રાખે, જગતે સડતા નહીં.
માઇન્ડ વીટવા. જો ભાઈ, આવું કઈ છે અમારે રાજકોટમાં. એ જણને પતંગ ચગાવી હતી તો મેં કીધું તું લઈ લે, ચગાવ. મારે હવે હાથમાં જો આ ચેકો પડી ગયો છે, એટલે હવે આપણે બંધ કરી દીધી પતંગ ચગાવવાની અત્યારે હવે. તો હાલો, હવે તમે આગળ જોડાયેલા રહેજો. હજી રાતે તો શું પ્રોગ્રામ છે તો એ હું તમને કહીશ. હાલો, તો બધા જોડાયેલા રહેજો. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. આવો નવો સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો. અને સાંજે શું પ્રોગ્રામ છે તો આગળ હું તમને કહીશ, તો જોડાયેલા રહેજો બધા મિત્રો. હાલો.
ખબર બધી પડે છો. હા, હમ ભી કિસી સે કમ નહીં.
તો અમારે રાજકોટમાં એને ભાઈ ઉત્તરાયણ હે કે ભાઈ દિવાળી હે કઈ ખબર નથી પડતી. જો આ ફટાકિયા આ બાજુ એને ફટાકડા ફૂટે હે. જો આમ તમને દેખાડું, આ ફટાકડા ફૂટે ભાઈ. ઉત્તરાયણ હે કે દિવાળી હે ખબર નથી પડતી. જો આ ઉત્તરાયણ હો ભાઈ, રાજકોટની અમારે ઉત્તરાયણ હે આજ. જો દિવાળી જેવો માહોલ થઈ ગયો હે. જો આમ ફૂટે હે બધાય. હા ભાઈ, આજ હા નાઇટ વ્યૂ હે, જોઈ લ્યો. એટલું બધું તમને આમાં નહીં દેખાય. જો આ, જો આ, જો ઉત્તરાયણના દિવસે ફટાકડા ફોડે છે ભાઈ. આ અમારું રંગીલું રાજકોટ હો ભાઈ, કાંઈ નો ઘટે. જુઓ, કઈ હું તહેવાર હોય એ જ ખબર ન પડે.